જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય મા અન્નપૂર્ણા. કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે. સોમનાથ દાદા અને હનુમાન દાદા તમારી બધાની રક્ષા કરે. જય મા અન્નપૂર્ણા. તો તમે આ શિયાળામાં આપણે ઓળા તો બધી જાતના ખાતા હે, પણ આજે આપણે નવીન જાતનો જ ઓરો બનાવીએ છીએ. આવી રીતના જારીમાં જામફળને મૂકી દીધું શેકવા માટે. તો ખાલી જામફળ આમાં નહીં આવે, ઘણું બધું આવશે, એટલે વિડીયો સ્કીપ ન કરતા. ફરતી બાજુ શેકાઈ જવા દે જામફળને. જારી ન હોય તો તમારી પાસે સીધું આ ગેસમાંથી આ મૂકી શકીએ આપણે, જેમ રીંગણાને કેમ શેકીએ એવી રીતના. એટલે આમાં ઘણી બધી વસ્તુ હજી બધી આવશે. કેવી રીતના આનો મસાલો બનાવીએ છીએ, કેવી રીતનો વઘાર કરીએ છીએ અને પાછળથી હું હું વસ્તુ આપણે ઉમેરીએ છીએ એ ખાસ જોજો. એટલે વિડીયો તો જરાય સ્કીપ ન કરતા, પૂરો જોજો. આજ તમને બહુ મજા આવશે. ઘરમાં કાંઈ પણ શાક ન હોય ને આપણી પાસે જામફળની અત્યારે સિઝન છે શિયાળામાં, તો હું જામફળનો આપણે ઓરો કરીને ખવડાવો બધાને, એવી મજા આવી જાય કે વાત ન પૂછો. હાઈ ક્લાસ. જ્યાંથી મેં જામફળના ચેકા પાડી નાખ્યા છે, છરા છરા મારી દીધા છે, એટલે અંદર સુધી જામફળ પાકી જાય. તો શેકાવા માંડશે ને એટલે આવી રીતના જ્યાં આપણે ટૂંકમાં ચેકા પડ્યા હોય ને ત્યાં ફાટવા માંડે આ જામફળ, એટલે અંદર સુધી ટૂંકમાં પાકી જાય, કાચું ન રહે. ચાલો જોઈ લઈ, છરો મારીને પાકવા આવ્યું છે. હવે ખાલી અડધી મિનિટની વાર છે, અંદર સુધી પાકી ગયું છે ટૂંકમાં. છાલ તો આની એમને જ નીકળી જાય અને તેલ લગાડવાની જરૂર ન પડે, ફટાફટ. જો હવે હાવ પાકી ગયું, જુઓ વયો ગયો છરો એમને ગાય ગા થઈ ગયો રેડી. જો બટકાઈ થઈ ગયા. છાલ તો આની એમને નીકળી જાય. છાલ કાઢી અને વિડીયો સ્કીપ ન કરતા આખો જોજો. હજી આમાં ઘણું બધું બાકી છે. ખાલી આ જામફળ ને ટૂંકમાં રીંગણાની ઘણો ઓરો નથી, આ આ નવી સ્ટાઇલમાં આપણે ઓરો બનાવીએ છીએ જામફળનો, કાચા જામફળનો. ચાલો દોઢ ચમચી જેવી તેલ નાખ્યું છે, એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક આખી ચમચી હિંગ, પછી નાખી દેવાની આ બે ડુંગળી છે, એને ચોપર મારી દીધી છે. બે મોટી ડુંગળી એને ચોપર મારી દીધું છે.
એને સારી રીતના પકવી નાખવાનું, સારી રીતના પકવી નાખવાનું. ડુંગળી પાકી જાય એટલે થોડુંક મીઠું નાખી દે, ડુંગળી જલ્દી પાકી જાય. ખાલી એક મિનિટ પૂરતી પકવવાની છે. ડુંગળી પાકી ગઈ, બસ એટલી પકવવાની. હવે નાખી દઈ બે ટમેટા, એ મોટા, એને ચોપર મારી દીધું છે. એને સારી રીતના પકાવીએ એટલે મસ્ત શાક થાય. વીડિયો સ્કીપ ન કરતા પૂરો જોજો. અને એક મિનિટ પકાવીએ. હવે આદુ મરચાં લસણ એ પોણી ચમચી છે મોટી, હવે નાખવાનું. એને જરાક પકવી નાખીએ. સરસ હાઈ ક્લાસ જો બધી પાકવા માંડ્યું, ગ્રેવી જેવું થવા માંડ્યું. હવે મસાલા નાખી દઈ. આ મોટી પાંચ ચમચી હળદર, પછી એક આખી ચમચી ધાણા જીરું મોટી, તીખું તમારે જેવું કરવું હોય એવું. અમે આ પોણી ચમચી નાખી. મસાલાને તેલ આયરે સાતળી નાખીએ જરાક, એટલે એની એ મસ્ત સ્મેલ આવે. એને અડધી મિનિટ પકવવાનું છે. ચાલો મસાલા બરીને એટલે પાણી નાખી દઈ. એક આખો ગ્લાસ જેવો પાણીનો નાખ્યો. હવે એક ઉફાણો પાણીનો આવે ત્યાં સુધી આપણે એને પાકવા દઈએ. અને એ પહેલાં થોડીક ધાણા ભાજી નાખી દઈ એટલે બહુ મજા આવી જાય. એ ધાણા ભાજી પછી તમારે જેવો ઘાટો પાતળો રસો રસો કરવો હોય એવો કરવાનો. એટલે આને ઢાંકણું ઢાંકી દઈ અને એક મિનિટ પૂરતો ઉફાણો આવવા દઈ. ચાલો જોઈ લઈ, આ આવી ગયો ઉફાણો.
જો કેટલી મસ્ત લાગે છે એકલા, કલર એ મસ્ત આવી ગયો. પછી તીખું તમારે જેવું શાક આ કરવું હોય એવું કરવાનું. હવે નાખવાનો છે ચણાનો લોટ, જે અમે આ શેકી નાખ્યો છે. ચણાના લોટને સારી રીતના શેકી નાખવાનો. એની નાખી ત્રણ ચમચી, એટલે આનો સ્વાદ આવે મસ્તીનો હાઈ ક્લાસ. ચણાના લોટને શેકીને તમે નાખો ને આમાં, એટલે જ હું તમને કહેતો હતો કે વીડિયો સ્કીપ ન કરતા પૂરો જોજો. એટલે એકદમ હાઈ ક્લાસ આપણે શેકી નાખ્યો છે. અને જરીક વાર આને હલાવીએ. જો આપણે પકાવ્યું, કેવો મસ્ત જેવો કલર ને બધું આવી ગયો. હવે જે જામફળ આપણે શેક્યું હતું ને એક, એ આવી રીતના છાલ ઉખેડી, તમને એમ લાગે કે મેસરથી મેશ નથી થતું તો ચોપર મારી દેવું. હવે એને નાખી દેવાનું જામફળને હોતે. એટલે આવું ક્યારેય શાક તમે બનાવ્યું છે? લ્યો એકવાર બનાવીને ટ્રાય કરજો, ખબર જ નહીં પડે કે આ જામફળનું શાક છે. હજી બાકી છે, વિડીયો સ્કીપ ન કરતા. જો કેટલું મસ્ત લાગવા માંડ્યું. હવે આને એક મિનિટ પૂરતું ઢાંકી દઈએ આપણે, એટલે જામફળમાં બધાય મસાલાનો સ્વાદ બેસી જાય એક ગ્લાસથી. ચાલો જોઈ લઈ. વાહ, હું શાક થયું જો, ખબર પડે. અમે જામફળની તમને સુગંધ ના આવે કાંઈ. અને રસો તમારે પછી જેવો રાખવો હોય એવો રાખવાનો. આમાં બી ને બધું પાકી ગયું આપણે જે શેક્યું ને ત્યારે. અને અમુક વસ્તુ આમાં ને આમાં પાકી જાય કાચું રહ્યું હોય તો. હવે માથેથી ખાલી આઠ દસ દાણા ખાંડના ખાંડના નાખી અને હલાવી નાખવાનું અને પછી શણગાર કરી નાખીએ. બરોબર ને Jeel?
બરાબર હો.
એ શણગાર દઈ દઈ ધાણા ભાજીનો. એટલે આજે ખબર જ નહીં પડે કે શેનું શાક બનાવ્યું આ. હા, સો ટકા તીખું પછી તમારે જેવું કરવું હોય એવું. આવી રીતના અત્યારે જામફળની સિઝન છે તો જામફળનું શાક, જામફળનો ઓરો બનાવો.
એ જામફળનો ઓરો. હવે અહીંયા ગેસ કરી દઈ બંધ અને એને કરી દઈ ઢાંકણું ઢાંકી દઈ, એટલે બધી જીકાઈ હોય બધી મસાલા બધા અંદર ચડી જાય. આ માટીનું વાસણ છે, ઘડીકમાં ઠરે નહીં, અડધી પોણી કલાક સુધી આમાં ને આમાં ગરમ રહીએ. ગેસ કરી દીધો બંધ. અહીંયા આપણી રેસીપી પૂરી કરી છે. તો જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય મા અન્નપૂર્ણા. સોમનાથ દાદા અને હનુમાન દાદા બધા તમારી રક્ષા કરે. જો અમારી આ રેસીપી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને કોમેન્ટ કરજો. અને બાજુમાં બેલ આઇકન હોય સબસ્ક્રાઈબ બાજુમાં એને દબાવી દેજો, ઓલ લખેલું હોય ને, એટલે અમને નવી નવી રેસીપી તમને જોવા મળે. તો આવજો, bye bye, good bye, lots of love.